નમસ્કાર ખેડૂત મિત્રો, આજે કિરણભાઈની વરિયાળી લેવાનું ચાલુ છે. જુઓ, વાઢેલી વરિયાળી ચાલુ થઈ ગઈ છે આપણા થ્રેસરની અંદર. આ કિરણભાઈના મિસિસ છે, કિરણભાઈના મિસિસ દીપિકાબેન છે. વરિયાળી કાઢે દીપિકાબેન?
સારી, એકદમ ક્લીન, એક નંબર ક્લીન.
સારી કાઢે, એક નંબર ને? હા, બસ તાણ. જો આ એક નંબર વરિયાળી કાઢે છે થ્રેસર આપણું. વાઢેલી વરિયાળીના પાથરા ઓરાવે છે માણસો. જુઓ તમે, આ કિરણભાઈ બેઠા છે. કિરણભાઈ, વરિયાળીનું રિઝલ્ટ કેવું થ્રેસરનું?
સારામાં સારું રિઝલ્ટ છે ભાઈ થ્રેસરનું, એક નંબર રિઝલ્ટ છે, એક નંબર રિઝલ્ટ વરિયાળીનું.
એક નંબર કે બે નંબર? એક નંબર હે ને? બસ, બરાબર બરાબર. જો અહીંયા મોજે નીકળે છે, અહીંયા મોજેર પડે છે અને અહીંયા વરિયાળી નીકળે છે. વરિયાળીની ક્વોલિટી તમે જોઈ શકો છો. આ વરિયાળી વેણેલી વરિયાળી છે અને વેણ્યા પછી જે માલ વધ્યો એ અહીંયા નીકળે છે. જે આપણા એકદમ વાઢેલી વરિયાળી હોય, પેલી મેઠી વરિયાળી છે આ રહી. અને જો કડવી વરિયાળી હોય તો એકદમ ચોખ્ખું રિઝલ્ટ આવે આના કરતાં પણ. તમે જોઈ શકો છો મિત્રો. અને આ છે આપણું ટ્રેક્ટર. અને અહીંયા બિલકુલ પણ દાણો જતો નથી બિલકુલ પણ. અહીંયા જે આ લાકડા નીકળે છે એ બહાર ફેંકી દેવાના લાકડા. અને અહીંયા બીજું કોઈ પણ જગ્યાએ કશું વસ્તુ મૂકવાની જરૂર નહીં, ખાલી અહીંયા એક ટોકર મૂકવાની જરૂર પડે છે. તો આ રીતનું રિઝલ્ટ છે આપણા થ્રેસરનું, ડબલ શેર કોમ્બો મોડલ વરિયાળીની અંદર. જે ભાઈને વરિયાળી કઢાવી હોય વહેલા તો પહેલાં ફટાફટ આવી જાઓ. અને થ્રેસર વિશે માહિતી લેવા માટે અહીંયા નંબર આપેલા છે સોમાભાઈ, ક્રિસ એગ્રીકલ્ચર.